જિલ્લાની ચારસોથી વધુ દુકાનો પર હજુ સુધી અનાજનો જથ્થો પહોંચ્યો નથી, જેના કારણે હજારો પરિવારો ચિંતામાં મુકાયા છે. સસ્તા અનાજની દુકાનો પર અનાજનો જથ્થો પહોંચ્યો ન હોવાથી મધ્યાહન ભોજન કેન્દ્ર ઉપર પણ અનાજનો સ્ટોક પૂરો થવાની તૈયારીમાં છે. ત્યારે ભરૂચનું પુરવઠા વિભાગ હજારો પરિવારના ભોજનની ચિંતા કરવાના બદલે કુંભ નિંદ્રા માણી રહ્યું હોય છે. ભરૂચ જિલ્લા પુરવઠા વિભાગની વહાલા દવલાની નીતિના કારણે ભરૂચ જિલ્લામાં ખૂબ જ ગંભીર સમસ્યા સર્જાઈ છે. જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા ત્રીસ જાન્યુઆરીના રોજ આદિત્ય એગ્રો સેલ્સ નામની પેઢીને ભરૂચ સિટી, ભરૂચ ગ્રામ્ય, અંકલેશ્વર, હાંસોટ, વાગરા, જંબુસર અને આમોદ માટે ડોર સ્ટેપ ડિલિવરી ઇજારો આપ્યો છે. તેમજ મનોજ માણેકલાલ શાહને ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ માટે ડોર સ્ટેપ ડિલિવરીનો કોન્ટ્રાક્ટ આપ્યો છે. આ કોન્ટ્રાક્ટ લેટરમાં પહેલા જ ફકરામાં લખવામાં આવ્યું છે કે સરકારશ્રી દ્વારા જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ રાષ્ટ્રીય અન્ન સલામતી અધિનિયમ બે હજાર તેર અંતર્ગત જરૂરિયાતમંદ અને ગરીબ લોકો અન્નના કારણે ભૂખ્યા રહે નહીં અને ભારત દેશમાં મૃત્યુઆંક વધે નહીં તે માટે જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને આવશ્યક ચીજવસ્તુનું વેચાણ કરવામાં આવી રહેલું છે. આમ આ યોજનાના મૂળ ઉદ્દેશને જ ભરૂચ જિલ્લા પુરવઠા ખાતું ગળે ટૂંપો દઈ રહ્યું છે. આ કોન્ટ્રાક્ટર ત્યારે જ આપવામાં આવે છે જ્યારે ઇજારદાર નિયમિત રીતે અનાજ ચોરી કર્યા વગર નિયત સમયમાં અને મહિનાની શરૂઆતમાં જ સસ્તા અનાજની દુકાનોને અનાજનો જથ્થો પહોંચાડવા સક્ષમ હોય, પરંતુ જિલ્લા પુરવઠા વિભાગ કોન્ટ્રાક્ટરના વિવાદાસ્પદ ભૂતકાળને જાણી જોઈને નજરઅંદાજ કરી કોન્ટ્રાક્ટ પધરાવી દીધો છે, જેના કારણે આજે ભરૂચ જિલ્લાની સસ્તા અનાજની દુકાન પર આજ દિન સુધી અનાજનો જથ્થો પહોંચ્યો નથી. ભરૂચ જિલ્લાના વાગરા, અંકલેશ્વર, હાંસોટ, આમોદ અને જંબુસર એવા તાલુકા છે ત્યાં પણ એક પણ દુકાન પર દસ દિવસ ઉપરાંતનો સમય થયો હોવા છતાં ઘઉં, ચોખા એક પણ દાણો કે ખાદ્ય તેલનું એક પણ ટીપું પહોંચ્યું નથી. આવા સંજોગોમાં સરકારનો જે ઉદ્દેશ છે કે જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને અનાજ વગર ભૂખ્યું રહેવું ન પડે અને ભારત દેશમાં મૃત્યુઆંક વધે નહીં, તે હેતુ સાર્થક થતો નથી. જિલ્લાની લગભગ ચારસો પચાસ જેટલી સસ્તા અનાજની દુકાન પર બાર દિવસ વીત્યા હોવા છતાં સરકારી અનાજ પહોંચ્યું નથી, જેના કારણે સરકાર દ્વારા આપવામાં આવતા આ અનાજથી વંચિત હજારો લોકો લુખું સૂકું ખાઈ દિવસો વિતાવી રહ્યા છે. અંતરિયાળ ગામોમાં તો એવી સ્થિતિ ઊભી થઈ છે કે લોકો અનાજ મેળવવા માટે ગામની સસ્તા અનાજની દુકાને રોજ ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ તેમને વિલા મોઢે અને નિરાશા સાથે ઘરે પરત ફરવું પડે છે. તેમજ ઉછીના પાછીના રૂપિયા લઈને અથવા પોતાના શેઠ પાસેથી ઉપાડ લઈને ખાનગી કરિયાણા સ્ટોરમાંથી મોંઘા ભાવે અનાજ ખરીદી બાળકોનું પેટ ભરવું પડી રહ્યું છે. લોકોમાં આવી બૂમો ઉઠી છે કે પહેલાં અમને ઓછું અનાજ આપવામાં આવતું હતું, તેમ છતાં અમે જે મળે એમાં ખુશ રહીને સરકાર દ્વારા થતી અનાજની મદદ મેળવી પરિવાર ચલાવતા હતા, પરંતુ હવે તો અનાજ મળવાનું જ બંધ થઈ જતાં અમારે ક્યાં જવું? જિલ્લામાં આવી કપરી સ્થિતિ ઊભી થતાં જિલ્લા પુરવઠા અધિકારી કે અન્ય અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. કોન્ટ્રાક્ટરો ક્યારે અનાજનો જથ્થો પહોંચાડે? જ્યારે કોન્ટ્રાક્ટરો અનાજનો જથ્થો સપ્લાય કરવામાં અસમર્થ હતા અને ગાડીઓ મૂકી શકે તેવી પરિસ્થિતિમાં હતા, તો જિલ્લા કલેક્ટર કયા દબાવ હેઠળ તેમને કોન્ટ્રાક્ટ આપ્યો તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. જો વહીવટીતંત્ર નિંદ્રામાંથી બહાર નહીં આવે અને કોન્ટ્રાક્ટરો સામે કડક પગલાં નહીં ભરે તો દર મહિને આવી સ્થિતિનું નિર્માણ થાય તેવી આશંકા સેવાઈ રહી છે. આ મહિને પણ હજુ બે ત્રણ દિવસમાં અનાજનો જથ્થો સરકારી અનાજની દુકાનો સુધી પહોંચાડવામાં નહીં આવે તો સ્થિતિ વધુ ગંભીર બનશે તેવી સંભાવના નકારી શકાય નહીં. ત્યારે જિલ્લા પુરવઠા વિભાગ કરારના નિયમનું ઉલ્લંઘન થતું હોવાથી કોન્ટ્રાક્ટરોને છાવરે છે કે કરાર રદ કરે છે તે તો હવે જોવું રહ્યું.